આણંદમાં આરોગ્ય ક્ષેત્રે પણ ટેકનો યુગ, આવું એટલા માટે કહી શકાય કારણ કે આણંદની એકમાત્ર હોસ્પિટલ ઝાયડસ કે જ્યાં થાપાના અને ઘૂંટણના ઓપરેશન માટે રોબોટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. રેગ્યુલર સર્જરી કરતાં રોબોટ દ્વારા સર્જરી વધુ સફળ કરાયો હોય તેવો વિશ્વાસ છે. એકવીસમી સદીના પગલે દેશ સહિત વિશ્વમાં ટેકનો યુગના પગરણ મંડાતા હવે આરોગ્ય ક્ષેત્રે પણ ટેકનો યુગનો પ્રભાવ પડી રહ્યો હોય તેમ આણંદ જિલ્લાની એકમાત્ર ઝાયડસ હોસ્પિટલ ખાતે ઘૂંટણ અને થાપાના ઓપરેશન માટે રોબોટનો ઉપયોગ કરવામાં આવતા આરોગ્ય ટેકનો ક્રાંતિ ઊભી થવા પામીની લાગણી વ્યક્ત થઈ રહી છે. હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર બેનર્જી તથા ડોક્ટર બિલકેશ પટેલના જણાવ્યા પ્રમાણે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં રોબોટ દ્વારા ઉપયોગ કરવામાં આવતો હોય રેગ્યુલર સર્જરી કરતાં રોબોટ દ્વારા સર્જરી વધુ સફળ બની રહ્યાનો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં જે ની રિપ્લેસમેન્ટ ઓપરેશન્સ થાય છે, એમાં એક તો ટોટલ ની રિપ્લેસમેન્ટ વિશે આપણે બધા સાંભળીએ છીએ, અમુક વસ્તુ આપણે ખબર છે, અને પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ જે યુકેઆર ના તો માઇક્રોપ્લાસ્ટી કહેવાય, એ આજકાલ આપણે સાંભળવામાં આવે છે. નાઉ માઇક્રોપ્લાસ્ટી જે છે એ બહુ સારી એક પ્રોસિજર છે, જેમાં સમજો જે પેશન્ટને આખા સાંધા ખરાબ થયું નથી અને થોડા જ ભાગ ખરાબ થયું છે અને રિલેટિવલી ઉંમરમાં થોડું યંગ છે, આપણે સાઠ વર્ષ સુધી નોર્મલી ગણવામાં આવે છે, પણ ઇન્ડિયન્સ બાબતે આપણે ફોર્ટી ફાઈવ ફિફ્ટી સુધી આપણે ગણીએ જનરલી, અને લિગામેન્ટ્સ આપણે સારું હોય અને એક જ ભાગમાં દુખાવા ચાલુ થઈ છે, સમજો મીડિયલ કમ્પાર્ટમેન્ટ છે, અંદરના કમ્પાર્ટમેન્ટ છે, અંદરની સાઈડ દુખાવા છે, બહાર નોર્મલ છે, એ બધું આપણે સીટી સ્કેન ઉપર કે આપણે એમઆરઆઈ ઉપર પણ કન્ફર્મ કરવામાં આવે કે કાર્ટિલેજની કન્ડિશન સારી છે, ગાદીની કન્ડિશન સારી છે અને જે ઢાંકણીના જે ભાગ છે એ કન્ડિશન સારું છે. તો આમ સમજો કે આખા સાંધાના અંદર બસ એક જ ભાગના પ્રોબ્લેમ છે, એમાં આપણે યુકેઆરની ઓપરેશન થઈ શકે, જેમાં ડિફોર્મિટી બહુ વળી ગયેલા હોય આમ ના હોય, જેમાં આપણે એક જ ભાગના પ્રોબ્લેમ્સ છે એના માટે આખા સાંધા બદલવાની જરૂર નથી, એમાં આપણે એક પાર્ટ આપણે બદલીએ, એને યુકેઆર કાં તો માઇક્રોપ્લાસ્ટી કહેવાય.
મને આઠ વર્ષનો ઓર્થોપેડિક સર્જરીનો અનુભવ છે અને હવે આપણે ઝાયડસ હોસ્પિટલ આણંદ ખાતે વર્લ્ડનું જે સૌથી લેટેસ્ટ રોબોટિક આર્મ છે એનાથી આપણે સર્જરી કરીએ છીએ, જેમ કે total hip replacement, total knee replacement અને પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ. તો રોબોટિક સર્જરીના મુખ્ય ફાયદા એ હોય છે કે એ સીટી સ્કેન બેઝડ હોય છે, કે આપણે પ્રી ઓપરેટિવ સીટી સ્કેન કરાવીએ છીએ, જેનાથી પેશન્ટનું થ્રીડી મોડલ આખું તૈયાર થાય છે અને એ ઓપરેશન દરમિયાન સર્જન પાસે અવેલેબલ હોય છે. તો દરેક પેશન્ટના એક્ઝેક્ટ બોન પેરામીટર્સ પ્રમાણે એમાં અંદર સિસ્ટમમાં ફીડ કરેલું હોય છે અને એ જ પ્રમાણે આપણે ઇમ્પ્લાન્ટ પ્લેસમેન્ટ, ઇમ્પ્લાન્ટ રોટેશન, પ્રોસ્થેસિસનું એક્ઝેક્ટ લેન્થ કેટલી રાખવી, શોર્ટ કેટલું રાખવું, ઇન્ટ્રા ઓપરેટિવ આપણે જે પણ જે પણ કરીએ છીએ એનું એક્ઝેક્ટ એ વેરિફિકેશન રોબોટિક સિસ્ટમથી થઈ શકે છે. અને જે દુનિયાનું સૌથી લેટેસ્ટ રોબોટિક આર્મ છે કે મેકો રોબોટિક આર્મ સ્ટ્રાઇકરનું, એ આપણા અહીંયા અવેલેબલ છે. અને અત્યારે જે સૌથી લેટેસ્ટ રોબોટિક આર્મ કહેવાય કે જે ટ્રુ સેન્સમાં રોબોટ છે, એ સ્ટ્રાઇકર પાસે જ ખાલી અવેલેબલ છે અને એ વસ્તુ આપણે અહીંયા આણંદ ઝાયડસમાં અવેલેબલ છે.
નમસ્તે મિત્રો, આપ સૌને ખ્યાલ હશે જ કે આજના જમાનામાં આરોગ્યની જરૂરિયાત ખૂબ જ મહત્ત્વની છે. ઝાયડસ હોસ્પિટલ Gujarat માં સૌથી ઉભરતી અને આગળ પડતી હોસ્પિટલ્સની શ્રેણીમાં આવે છે. આણંદ જિલ્લાના જ મૂળ ભાદરણના વતની શ્રી પંકજભાઈ પટેલનું એક સ્વપ્ન હતું કે આણંદમાં તો ખરું જ, પણ સમગ્ર Gujarat માં એકદમ ઉચ્ચતમ તકનીકી માળખા સાથે સારામાં સારી ઉત્તમ સેવાઓ પણ લોકોને ખૂબ વ્યાજબી દરે મળે એવી એક આખી હોસ્પિટલની શૃંખલા ચાલુ કરવી. આનો શરૂઆત આણંદથી થઈ અને આણંદમાં હું ગર્વથી એટલું કહી શકું કે જે માટે લોકોને અમદાવાદ, બરોડા, બોમ્બે જેવા મોટા સિટીની અંદર તેમની આરોગ્ય જરૂરિયાત, ખાસ કરીને જટિલ સેવાઓ, આરોગ્ય સેવાઓ મેળવવા જવું પડતું હતું, તે બધું જ આજે અમારા ચેરમેન શ્રી પંકજભાઈ પટેલના પ્રયત્નોથી અને મારા ડૉક્ટર્સના પ્રયત્નોથી અમે એ આણંદમાં ઉપલબ્ધ કરાવી રહ્યા છે. હાલમાં જ આપણે વાત કરીએ મુજબ કે અમેરિકા જેવા વિકસિત દેશોની અંદર ખૂબ જ તકનીકી એડવાન્સમેન્ટ સાથેની મેડિકલ સર્વિસીસ અવેલેબલ છે. હવે એ બધી સેવાઓ આણંદમાં પણ અવેલેબલ છે. અમેરિકા અલગ અલગ વિભાગની વાત કરીએ, અલગ અલગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ, એમાં સૌથી અદ્યતન માળખું ઝાયડસ હોસ્પિટલ આણંદમાં ઉપલબ્ધ છે. પછી એ હૃદયની સેવા હોય, રોગ હોય કે મગજનો કોઈ રોગ હોય, આ દરેક સેવાઓ આણંદ ઝાયડસ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે, ખૂબ જ અદ્યતન તબીબી માળખા સાથે અને સંપૂર્ણ નિષ્ણાત ડૉક્ટરની સેવાઓ સાથે. હવે એમાં એક વધુ ઉમેરો થયો છે. ઝાયડસ હોસ્પિટલ આણંદમાં અમે અમેરિકન મેકનો મોકો ઓર્થો અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટેનો રોબોટ આણંદ હોસ્પિટલમાં કાયમી ધોરણે ઉપલબ્ધ કરાવ્યો છે. આજ દિન છેલ્લા બાર વર્ષોની અંદર અમે આણંદ ઝાયડસ હોસ્પિટલમાં બાર તેર હજારથી વધારે જેટલા જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીઝ કરી છે.
અને રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટની શરૂઆત આ મહિનાથી જ કરવામાં આવી છે અને આજે તેર તારીખ સુધીમાં અમે ઓલરેડી પાંચ જેટલી રોબોટિક સર્જરીઝ કરી ચૂક્યા છે, જેના પરિણામો અત્યંત પ્રેરણાદાયક અને દર્દીને ખૂબ જ ફળદાયક નીવડ્યા છે. આ રોબોટિક સર્જરીના ખૂબ ઉચ્ચતમ ગુણવત્તાસભર સારવાર, જેનાથી ઇન્ફેક્શન, મુખ્યત્વે ની રિપ્લેસમેન્ટ સર્જરી એક ક્લીન સર્જરી તરીકે જાણવામાં આવે છે અને એમાં ડૉક્ટરની નિપુણતા, આવડત, ઓપરેશન થિયેટર્સ, અદ્યતન માળખું અને રોબોટ, આ બધાનો જ્યારે સમન્વય કરવામાં આવે ત્યારે ઝીરો ઇન્ફેક્શન સાથે, બેસ્ટ આઉટકમ સાથે દર્દીને ઓપરેશનના દિવસથી જ એમની મોબિલિટીની ફ્રીડમ મળી જાય છે. આ હેતુસર ઝાયડસ હોસ્પિટલના હર હંમેશના જે પ્રયત્નો છે, લોકો સુધી અદ્યતન, ખૂબ જ એક્સપિરિયન્સ્ડ અને સ્કિલફુલ ડૉક્ટર્સની ટીમ સાથે વ્યાજબી દરે સેવાઓ પૂરી પાડવાનું અમારું જે ધ્યેય છે, એ ધ્યેય અમે સતત પ્રયત્નો કરીને, કામ કરીને લોકો સુધી પહોંચાડતા રહ્યા છે. અમને આશા છે કે અમે વધુ સારી રીતે હવે સફળપૂર્વક even robotic joint replacement surgeries લોકો સુધી પહોંચાડી શકીશું અને લોકોને મોબિલિટીનું એમના લાસ્ટ એજ સુધીનું, ઇવન એંસી નેવું વર્ષના વ્યક્તિ સુધી પણ એમની મોબિલિટી જળવાઈ રહે એ પ્રમાણના સંપૂર્ણ પ્રયત્નો અમારા યથાવત રહેશે. સૌને સુંદર આયુષ્ય, તંદુરસ્ત અને મોબિલિટી પણ એટલી સારી મળી રહે તેવા પ્રયત્નો અમારા હર હંમેશા રહેશે. Thank you.